કેમ છો મહીસાગર? હું છું માહી રાઠોડ અને આજે podcast with mahiમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. નમસ્કાર, આજે અમારી સાથે ઉપસ્થિત છે લુણાવાડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગુલાબસિંહજી ચૌહાણ. અને સાહેબ, આજે આપનો પરિચય આપો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે.
પ્રથમ તો માહીબેન અને આપના મિત્રોનું હું મારા ઘરે સ્વાગત કરું છું. મારો પરિચય આપું તો મારું નામ ગુલાબસિંહ ચૌહાણ, વિરણિયાનો રહીશ છું. હું શરૂઆત કરું તો મેં મારું પ્રાથમિક શિક્ષણ મારા ગામમાં જ લીધું છે. માધ્યમિક શિક્ષણ પણ મેં વિરણિયા ખાતે લીધું. ત્યારબાદ હું ગ્રેજ્યુએટ એટલે કે બીકોમ થયેલો છું અને એક વર્ષ મેં એલએલબી પણ કર્યું હતું. ત્યાર પછી મેં આ રાજકારણમાં પડ્યો. આના અગાઉ બીકોમ થયા પછી હું આ જ ગામમાં અને મારા ઘરની નજીક કસ્તુરબા વિદ્યાલય છે તેમાં હું જુનિયર ક્લાર્ક તરીકે પણ હું ફરજ બજાવતો હતો. અત્યારે હું રિટાયર્ડ છું ને બે હજાર બાવીસથી હું આ લુણાવાડા એકસો બાવીસ લુણાવાડા વિધાનસભાનો ધારાસભ્ય છું.
સાહેબ, કેવો રહ્યો આપનો રાજનૈતિક સફર અને આ રાજનૈતિક સફરની શરૂઆત આપણે આપે ક્યારથી કરી, અમારે એ જાણવું હતું.
આમ જુઓ તો મારા ફાધર ઓગણીસો ને સડસઠથી ઓગણીસો ને ચોરાશી સુધી સતત વિરણિયા ગ્રામ પંચાયતના સરપંચ રહ્યા. એમની સાથે જ હું અભ્યાસ સાથે હું એમની સાથે જ હતો. ત્યારબાદ તેઓ વારંવાર વિધાનસભાની ચૂંટણીઓ લડતા. ઓગણીસો એંશીમાં જનતા દળમાંથી પણ એઓ ચૂંટણી લડ્યા હતા. ત્યારબાદ ઓગણીસો ને પંચાણુંમાં તેઓ શહેરા વિધાનસભામાંથી ધારાસભ્ય બન્યા. એ વખતે હું એમના પીએ તરીકે પણ કામ કરતો હતો. બે હજાર છમાં હું આ વિરણિયા ગ્રામ પંચાયતનો સરપંચ બન્યો અને ત્યારબાદ બે હજાર ઓગણીસમાં હું કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યો હતો વિધાનસભાની અને બે હજાર બાવીસમાં ફરીવાર હું ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યો છું.
સાહેબ, આજે એ પૂછવું હતું કે આજે તમારી પાર્ટી સત્તા પક્ષમાં નથી અને અધર પાર્ટી સત્તા પક્ષમાં છે, તો આજે તમે આટલી મોટી જીત હાંસલ કરી તો તેની પાછળનું રહસ્ય શું છે એ અમારે જાણવું હતું.
હું બે હજાર ઓગણીસમાં જ્યારથી ચૂંટણી લડ્યો, વિધાનસભાની પેટા ચૂંટણી લડ્યો હતો, ત્યારબાદ પ્રજા વચ્ચે હું સતત તેમના સાથે રહી નાના મોટા કામો કરતો.
હમ
સરપંચ વખતે પણ હું લોકો સાથે રહ્યો. બે વખત જિલ્લા પંચાયતનો સદસ્ય, લાડવેલ જિલ્લા પંચાયત અને વિરણિયા જિલ્લા પંચાયત, આમ બે વખત બે હજાર દસથી પંદર અને પંદરથી વીસ, આ દરમિયાન હું જિલ્લા પંચાયતમાં પણ હતો. એ દરમિયાન હું બાંધકામ સમિતિનો ચેરમેન હતો અને બીજી વાર આરોગ્ય સમિતિનો ચેરમેન. આમ ટોટલી લુણાવાડા મત વિસ્તારના માણસો સાથે હું વારંવાર સંપર્કમાં આવતો હતો.
પ્રજાએ મારો સ્વભાવ દરેક સાથે મિલનસાર રહીને હું કામ કરતો હોય, મારા સ્વભાવથી તમામ પ્રજા પરિચિત હતી. એ દ્રષ્ટિએ મને પ્રજાએ બહુમતીથી ચૂંટ્યો. હું સત્તાવીસ હજાર જેટલી લીડથી હું વિજયી બન્યો છું અને વિરોધ પક્ષમાં પણ અમે રહી સારી એવી ભૂમિકા ભજવીએ છીએ.
સર, આપને કોઈ મુશ્કેલી આવી છે? આ સફરની અંદર બહુ બધા સંઘર્ષ કરવા પડ્યા હશે અને મુશ્કેલીઓ પણ આવી હશે, તો
આ સંઘર્ષ તો ઠીક વાત છે, વિરોધ પક્ષમાં છીએ એટલે અમારે સંઘર્ષમાં તો રહેવું જ પડતું હોય છે. પણ હું દરેક નાના માણસો અને અધિકારીઓ સાથે મિલનસાર સ્વભાવથી કામ કરતો હોય, મને આજ સુધી કોઈ એવું કોઈ એવી મોટી મુસીબત આવી નથી કે પ્રજાના કામ કરવામાં મારું કામ સહેલાઈથી પૂરું થઈ જાય છે અને જે કંઈ જે માંગ હોય પ્રજાની એ હું સારી રીતે સંતોષી શકું છું.
તો આપને કેવું પોલિટિક પોલિટિક્સમાં જ્યારે આપ વિરોધ પક્ષને જ્યારે પ્રજાની માંગ માટે જતા હશો અને એમની પાસે જો તમે માંગ કરતા હશો તો એ તમારી માંગણી સ્વીકારવામાં આવે છે ખરી?
આમ તો તમે જુઓ છો કે દરેક ધારાસભ્યની એમના વિસ્તારની જે ગ્રાન્ટ હોય એ ગ્રાન્ટ તો ફરજિયાત મળતી જ હોય છે. પાકા રસ્તાઓની, પીવાના પાણીની, આ તમામ ક્ષેત્રે આયોજનની ગ્રાન્ટ હોય, એટીવીટીની ગ્રાન્ટ હોય કે બીજી કોઈ ગ્રાન્ટ હોય, બીજા ધારાસભ્યને જે મળતી હોય એ મળે જ છે.
હમ હમ
વિકાસના કામો અમે કરીએ જ છીએ.
સાહેબ, અત્યારે ખાનપુર તાલુકાનો એક બહુ ચર્ચિત મુદ્દો છે કે જે શાળાના વિદ્યાર્થીઓ શાળામાં જઈ નથી રહ્યા, તેના માટે આપ શું વિચારી રહ્યા છો અને તેના માટે આપની શું પહેલ હશે?
ખાનપુર તાલુકો એ આદિવાસી વિસ્તાર છે. આજે ભાજપ સરકાર તેઓને આદિવાસીના દાખલા આપતા નથી. વિદ્યાર્થીઓ અત્યારે વેકેશન પછી શાળાઓમાં ગયા જ નથી. વિદ્યાર્થી નાના ભૂલકાઓનું શિક્ષણ બગડી રહ્યું છે. આ અંગે હું શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને પણ, શિક્ષણ મંત્રીને મુલાકાતમાં ગયો પણ એ મળ્યા નહોતા. આ દરમિયાન મેં મુખ્યમંત્રીને પણ મળ્યો છું. એમને પણ મેં રજૂઆત કરી હતી ખાનપુર તાલુકાને કે ભાઈ આદિવાસીના દાખલાઓ તમે આપો, જેથી આ બાળકોનું ભવિષ્ય બગડે નહીં. હમણાં અઢારમી તારીખે જ હું મળ્યો હતો, અઢાર અગિયારે. એ વખતે પણ મેં ચર્ચા કરીને આવ્યો છું. અત્યારે આ આદિવાસીના દાખલા માટે બહુ વિકટ પ્રશ્ન છે. સરકાર એમ કહે છે કે આ બનાવટી આદિવાસી છે, એમને દાખલા ના મળે, પરંતુ અઢારસો ને પોસઠમાં રાજસ્થાનના જે ડુંગરપુર અને અમારા લુણાવાડા સ્ટેટ વચ્ચે જે સરહદનો પ્રશ્ન હતો, એ વખતે બંને રાજ્યો વચ્ચે ઝઘડો થયેલો. એ વખતે એક એમનો બાઉન્ડ્રી વિખવાદ એ અંગેનું એક પુસ્તક છે, એમાં અઢારસો ને બાસઠ પોસઠમાં આદિવાસી ભીલ છે એવા પણ ઉલ્લેખ કરવામાં આવ્યા. છતાં પણ આ સરકાર આવું કંઈ સાંભળતી નથી અને બની બેઠેલા છે આવું દર્શાવે છે. ખરેખર આ લોકો દાખલા આદિવાસીના દાખલા માટે હકદાર છે. હમણાં હું કાલે પણ તાલુકા પંચાયત ખાતે મુલાકાત લઈ લીધી હતી. એ દરમિયાન કેટલાક વાલીઓ મળ્યા હતા. એવું એવું પણ દર્શાવતા કે અમે અમારી એસએમસી બરખાસ્ત કરી, વિદ્યાર્થીઓ પણ બંધ કરી દીધા. છેલ્લે એવું પણ દર્શાવ્યું છે કે અમે આ અમારા બાળકોના એલસી લેવાના છીએ, જેથી એમનો ડ્રોપઆઉટ રેશિયો પણ અમે બિલકુલ ઉપર જવા માગે છે. ઝીરો સરકાર ઝીરો ડ્રોપઆઉટ રેશિયો કરવા માગે છે, પરંતુ આ જો વિદ્યાર્થીઓ એલસી લઈ લેશે તો ડ્રોપઆઉટ રેશિયો ક્યાં જશે? સરકારે ખરેખર આ અંગે વહેલી તકે આ લોકોને દાખલા આપવા જોઈએ. ખરેખર આદિવાસી જ છે તો વહેલી તકે દાખલા આપે એવું હું ઈચ્છું છું.
સાહેબ, આગામી સમયમાં આપ આપના મત વિસ્તારમાં એવા કયા પ્રશ્નના નિરાકરણ લાવવા માંગો છો અને શું કરવા માંગો છો આપના મત વિસ્તારમાં?
આપ જાણો છો, મારા મત વિસ્તારમાં ઘણા એવા જટિલ પ્રશ્નો છે, આજ દિન સુધી તે ઉકલ્યા નથી. હમણાં જ આપને મેં જણાવ્યું કે આદિવાસીઓના દાખલા માટે ખાનપુરમાં લાંબા સમયથી દાખલાઓ માટે લડત ચાલી રહી છે. આ અગાઉ બે વર્ષ પહેલાં પણ ત્યાંના વિસ્તારના આદિવાસીના દાખલા માટે લગભગ અઠ્ઠાવીસ દિવસ જેટલા સમય માટે એમણે આંદોલન કર્યું હતું. હમણાં પણ છેલ્લા એક મહિનાથી વિદ્યાર્થીઓ શાળાએ જતા નથી. એટલે એક તો પ્રથમ આ સળગતો પ્રશ્ન આદિવાસીઓના દાખલાઓનો છે, એ વહેલી તકે આ દાખલા મળે એના માટે સરકાર પ્રથમ તો જમીનોનું આરક્ષણના કાર્ય માટે શરૂઆત કરે. પહેલાં તોતેર એ, તોતેર ડબલ એ, હવે ટ્રિપલ એ કરીને પણ આ વિસ્તારના આદિવાસી લોકોને દાખલા આપે એ મારી પ્રથમ તો માગણી છે. બીજું, ખાનપુર તાલુકામાં જ જે ઉત્તર વિસ્તારમાં, ખાનપુરના ઉત્તર વિસ્તાર એટલે કે સત્યારા, ગરજવાને એ સાઈડનો જે વિસ્તાર છે ત્યાં સિંચાઈનો બહુ જ મોટો ગંભીર પ્રશ્ન છે. એ વિસ્તારમાં સિંચાઈનું પાણી જતું નથી. એના માટે પણ હું છેવટે પાઇપલાઇન કે કેનાલો દ્વારા એ વિસ્તારને પાણી મળે એના માટે પણ માગણી વારંવાર ચાલે છે. બીજું જોવા જાઓ, અત્યારે લુણાવાડા ખાતે મોટી સિવિલ હોસ્પિટલ પણ બનાવવામાં આવી છે, પરંતુ ત્યાં ડૉક્ટરોના અભાવે અમારા વિસ્તારના જે દર્દીઓ છે એ ગોધરા, વડોદરા કે મોડાસા સાઈડે જાય છે. વહેલી તકે ત્યાં સ્ટાફ પૂરો કરવામાં આવે અને વહેલી રીતે આ દવાખાનું શરૂ કરવામાં. અત્યારે અદ્યતન સાધનો છે પરંતુ ડૉક્ટરો નથી, એના કારણે અમારી પ્રજા અહીં ત્યાં ભટકે છે. એ ડૉક્ટરોના અભાવે અને સ્ટાફના અભાવે જ ભટકે છે. એના પછીનું જોવા જાઓ તો અમારા લુણાવાડાથી દક્ષિણ વિસ્તારમાં પણ સિંચાઈનો પ્રશ્ન છે. એ સિંચાઈનો પ્રશ્ન હાઈ લેવલ શહેરાથી જે કેનાલ આવે છે એને જે સિગ્નલી સુધી લંબાવવામાં આવે તો આ વિસ્તારને ખેડૂતોને સિંચાઈનું પાણી પણ મળી રહે એમ છે. બીજું, અમારા સંતરામ અરે જે અમારો ખાનપુર તાલુકો છે ત્યાં હાયર સેકન્ડરી સુધીનું શિક્ષણ મળે છે. આખો ખાનપુર તાલુકો બે હજાર તેરથી છૂટો પડ્યો, છતાં પણ આ વિસ્તારની હજુ college, arts college, science college કે કોમર્સ કોલેજ કોઈ પણ આ પ્રકારની કોલેજો નથી. એ વિદ્યાર્થીઓ સાઠ સાઠ કિલોમીટર દૂર એટલે કે મોડાસા, સંતરામપુર અને લુણાવાડા આવી અને ઉચ્ચ શિક્ષણ મેળવે છે. જો આ તાલુકાને કોલેજનું શિક્ષણ પણ કોલેજો આપવામાં આવે તો સ્થાનિક વિદ્યાર્થીઓને ત્યાં કોલેજનું શિક્ષણ મળી રહે. આ ઉપરાંત પણ તમે જોવા જાઓ તો આવા અનેકવિધ પ્રશ્નો, અમારા લુણાવાડામાં ટ્રાફિકનો પણ પ્રશ્ન છે. જો અત્યારે બાયપાસ રોડનું સર્વે કરવામાં આવે છે, ખેડૂતોની જમીન જશે ને એ વળતર જે આપવામાં આવે એટલા જ વળતરમાં જો અમારા શહેરમાં અત્યારે જે રસ્તો જાય છે લુણાવાડાથી ઓવરબ્રિજ બનાવવામાં આવે તો એના વળતરના જ ખર્ચમાં ઓવરબ્રિજ બની જાય એવો છે અને ખેડૂતોની જમીન બચે એવી છે. આમ અનેકવિધ પ્રશ્નો આ વિસ્તારના છે જેના માટે હું સતત લડી રહ્યો છું. આ વિસ્તારને વહેલી તકે જે આ હું પ્રશ્નો બોલ્યો એનું નિરાકરણ થાય એવી હું આશા રાખું છું. આ ઉપરાંત મહીસાગર જિલ્લામાં બસો ને અઠ્ઠાવન કરોડના ખર્ચે આ વિસ્તારમાં વાસમાની પાઇપલાઇનનું કામ પણ મંજૂર કરવામાં આવેલ હતું, પરંતુ અહીંના જે કોન્ટ્રાક્ટરોએ આ વિસ્તારમાં એટલે કે ખાનપુર, લુણાવાડા તમામ વિસ્તારોમાં, મહીસાગરના પૂરા વિસ્તારમાં જે પાઇપલાઇનો નાખવામાં આવી છે એ પૂરેપૂરી નાખવામાં આવી નથી. ઊંડાઈ પણ એક ફૂટ જેટલી ઊંડાઈએ નાખવામાં આવી છે, જે ત્રણ ફૂટ જેટલી ઊંડાઈએ કરવામાં આવે, પરંતુ ઉપર નાખી તેમજ નીચી ગુણવત્તાની પાઇપો નાખીને આ વિસ્તારમાં કામગીરી પૂરી કરેલ છે. છેલ્લા એક વર્ષથી આ અંગેની તપાસ પણ ચાલે છે. સવા સો કરોડનું કૌભાંડ પણ પકડાયું છે. આ કોન્ટ્રાક્ટરો પાસેથી આ સરકાર એના પૈસા વસૂલ કરવા માગે છે, નથી તો કામ કરતી કે નથી પૈસા વસૂલ કરતી. છેલ્લા બે દિવસ પહેલાં અહીંયા ત્રણ ત્રણ મંત્રીશ્રીઓ આ વિસ્તારમાં આવ્યા. આ ખરેખર એ કામગીરી પૂર્ણ કરવા આવ્યા કે આ કૌભાંડને દબાવવા આવ્યા એ ખબર નથી. અમે પૂરેપૂરી માહિતીથી વાકેફ છીએ, છતાં પણ અમને એ જગ્યાએ બોલાવવામાં આવ્યા નથી કે અમને ખબર પણ આપવામાં આવી નથી કે આ વિસ્તારનું અમે ચેકિંગ કરવા આવ્યા છીએ. જો અમને સાથે રાખ્યા હોત તો આ વિસ્તારમાં અમે પૂરેપૂરા વાકેફ છીએ, તો એ જગ કઈ જગ્યાએ કૌભાંડ થયું છે એ કૌભાંડ અમે સારી રીતે એમને બતાવી શકતા અને સરકારનું જે આ ખોટી રીતનો વ્યય થયો છે નાણાંનો એ ફરીવાર આ કામગીરીમાં વપરાતા. અમે તો સરકારને કહીએ છીએ કે આ કોન્ટ્રાક્ટરો પાસેથી પૂરેપૂરા પૈસા વસૂલ કરવા જોઈએ અને આ જે આપણા નરેન્દ્રભાઈ મોદીની જે હર ઘર નળ હર ઘર પાણી આ જે યોજના છે એ ખરેખર જો આ લોકો સારી રીતે તપાસ કરે તો આ પ્રશ્ન હલ થાય એવો છે. ખરેખર મને તો આમાં ઢોક પીછોડો જ લાગે છે. આ વારંવાર મંત્રીઓ આવી અને આ કદાચ આ કૌભાંડ દબાઈ ના દે એ પણ અમને તો ભીતિ છે. ખરેખર આ પૈસા વસૂલી અને ફરીવાર જે કામગીરી બાકી છે એ કરવા અમે આશા રાખીએ છીએ.
તો આપ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર અમારી ચેનલને સમય આપવા માટે, અમને સમય આપવા માટે. ધન્યવાદ.